આ અમારું ખેતર છે. ખેતરમાં સાર લઈએ છીએ. જો હોય પશુઓ માટે ઘાસ વાટીએ છીએ. હે રસિયો રૂપાળો રંગ રેલિયો રે, સાર લેવી ગમતી નથી. હા, આપણા ખેતરમાં ભેંસો માટે ચારો વાટીએ છીએ. વહેલા વહેલા ઘાસચારો આપીએ તો જ આપણને દૂધ આપે છે. નથી. ભાઈ, આનું નામ છે બુલેટ ઘાસ. બુલેટ ઘાસ ને સારું પોગરે છે. પશુઓને નાખવાની પણ મજા આવે છે અને પશુઓને ખાવાની પણ મજા આવે છે.